ધાનીબેનને સ્ટેજ ઉપર રેખાબેન જોડાશે ભરતનાટ્યમ, અને ત્યાર પછી મહેમાનને પુષ્પગુચ્છ અને શાલ આપીને આપણે સ્વાગત કરશું. બહેનો ભરતનાટ્યમ માટે સ્ટેજ ઉપર
નૃત્ય છે, તો આ બાળાઓ સરસ મજાની ગણેશ સ્તુતિ અહીંયા રજૂ કરે છે, તો આપણે સૌ એ નિહાળીશું. ખરેખર બહુ ગૌરવની બાબત છે કે શાસ્ત્રીય નૃત્ય અમથા તો આપણે ડાન્સ કરીએ, પણ આ એક એવું ડિફિકલ્ટ છે કે જે એની સાથે અને ગૌરવની વાત છે કે આપણા સમાજની દીકરીઓ છે. શૈલીબેન.
તપ્ત કાંચન સન્નિભં લંબોદરં વિશાલાક્ષં વંદેહં ગણનાયકમ. વંદન ગાયે ગણપતિ જગવંદન, ગાયે ગણપતિ જગવંદન, ગાયે ગણપતિ જગવંદન, ગાયે ગણપતિ જગવંદન, શંકર સુવન ભવ.
આપણે તાળીઓ ગાયકથી વધાવતા રહીશું મિત્રો. સમસ્ત ગોરૈયાથી વધાવશું આપણે મિત્રો. પીકે પરમાર સાહેબનું સ્વાગત થઈ રહ્યું છે. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. ત્યાર પછી ખૂબ ખૂબ ધન્યવાદ. કોનું? ચાલો, ધન્યવાદ, આભાર. આપની વચ્ચે આપ પધાર્યા છો. અમે તમને કાયમના માટે યાદ કરીએ, તમારા પ્રશ્નો માટે પણ બેનને યાદ કરીએ કે સાથે અમારા પ્રશ્નોનું પણ સોલ્યુશન કરે. ખૂબ ખૂબ ધન્યવાદ બેન શ્રી, ધન્યવાદ. હંસાબેન અને નીરુ.
તાળીઓના ગડગડાટથી વધાવતા રહે બેન શ્રી શિલ્પાબેનને ખૂબ ખૂબ ધન્યવાદ. શાલ અને પુષ્પગુચ્છ બહેનો અર્પણ કરી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ફોટા માટે બેન આ બાજુ છે આપણે.
કે આપ કીર્તિભાઈનું સન્માન કરો. થઈ રહ્યું છે, સન્માન થઈ રહ્યું છે, ત્યારે આપણે જોરદાર તાલીથી એમનું સ્વાગત કરી રહ્યા છીએ વીરજીભાઈ મંગાભાઈ.
માનનીય શ્રી જગદીશભાઈ મકવાણા, લોકલાડીલા ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક શ્રી પધારી રહ્યા છે. આપણે એમનું સ્વાગત કરીએ છીએ અધ્યક્ષ સ્થાન તરીકે.
મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા સાહેબ માટે કાલે રાત્રે જ મને પંક્તિ સૂઝી. સુરેન્દ્રનગરની સીમમાં શોભતું સિયાણી ગામ, સુરેન્દ્રનગરની સીમમાં શોભતું સિયાણી ગામ. જગદીશ સાહેબ સાંભળજો, સુરેન્દ્રનગરની સીમમાં શોભતું સિયાણી.
જગદીશભાઈ ખૂબ મદદરૂપ થાય એમને. અમારા પ્રશ્નો હોય તો એ પ્રશ્ન માટે સતત ચિંતિત. वंदे देश के लिए जिन्होंने विनाश को ठुकराया था, गिरे हुओं को जिन्होंने स्वाभिमान सिखाया था देश का अनमोल दीपक जो बाबा साहेब कहलाया था। बोलो जय भीम, વંદે। પોતાના સ્થાને આપણે તાળીઓના ગડગડાટથી વધાવશું, તાળીઓના ગડગડાટથી વધાવશું. અવ્યવસ્થા થાય, તાળીઓના ગડગડાટથી વધાવશું. ખૂબ જ સરસ મજાની ગિફ્ટ આપી રહ્યા છે લવજીભાઈ, ગિફ્ટ સ્વીકારી રહ્યા છે. ખૂબ આનંદ થાય છે કે આપણને આવા અવસરે. ખૂબ ખૂબ આભાર સાહેબશ્રીનો. ભાઈ રમેશભાઈ ભુરાભાઈ, સચિનભાઈ ભીમાભાઈ અને કમાભાઈ અમાભાઈ, આપણા મહેમાનો, એમને હાર પહેરાવી જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો ભાઈ. પદ્મશ્રી લવજીભાઈ વાઘેર સાહેબ નું સ્વાગત આપણે કરી રહ્યા છીએ. ખૂબ ખૂબ આનંદની લાગણી થાય આપણને. ખૂબ સરસ રીતે સ્વાગત થઈ રહ્યું છે.
તે એવું કહેવાય કે કોઈ ભાગશાળી હોય, જેના વડવાએ કહેવાય કે પાંચ આંગળીએ પૂજ્યા હોય, એને આ એવોર્ડ મળે. પણ હું તો એવું કહું છું કે લવજી કાકા તો મારા પિતા તુલ્ય છે અને મારા બાપુજી સાથે, મારા સસરા સાથે એમના ખૂબ સારો સંબંધ અને કાયમ મને દીકરી જેમ રાખે. તો હું એમને, એમના પરિવારને ખૂબ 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 અભિનંદન આપું છું. અને તમને લવજી કાકાએ આ એક ધરોહર આપી છે, આવનારી પેઢીની ધરોહર છે, જે તમે જાળવીને રાખો છો, રાખતા આવો છો અને હજી પણ રાખશો. તો હું ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન આપું છું એમના પરિવારને. અને અહીં આપણી સાથે ઉપસ્થિત વઢવાણ બાસઠ વિધાનસભાના લોકલાડીલા, લોકપ્રિય, હર હંમેશ જ્યાં પણ એમને આમંત્રણ હોય તો એવા ખૂબ સરળ સ્વભાવના અને સરકારના મુખ્ય નાયબ દંડક અને જેમના નેતૃત્વમાં મેં કામ કર્યું છે, હું એ કામ કરતી કરતી હું અહીંયા પહોંચી છું, એવા ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણા સાહેબ. મારા સમાજ વણકર હોય તો એનો પરિવાર પણ રાતે 12 વાગ્યા સુધી જાગતો હોય અને કણકર એટલે કે ખેડૂત, ખેડૂત પણ રાતે 12 વાગ્યા સુધી જાગતો હોય તો એને સવારની ચિંતા હોય કે સવારે જાગું તો વહેલા ખેતરે જઈશ. અને મારો વણકર સમાજ એ પરિવારની નીંદર ન હોય કે વહેલા જાગીશ તો એ પછેડી અધૂરી છે ને એને પૂરી કરીશ. એટલે મારો સમાજ એક વસ્ત્ર બનાવી, એક એવું કહેવાય કે શરીરને ઢાંકતો પરિવાર છે. અને હું ખૂબ
જે આ સન્માન સમારંભ છે એમાં ઉપસ્થિત આપણા માનનીય ધારાસભ્ય શ્રી મકવાણા સાહેબ, અન્ય બીજા ધારાસભ્ય.
આજના આ શુભ પ્રસંગે
થોડી શાંતિ રાખજો ભાઈ, થોડી શાંતિ રાખશો.
આવેલા મારા આવેલા સમારંભની અંદર આવેલા મારા સમાજના દરેક દરેક વ્યક્તિનું હું આદર ભાવથી સન્માન કરું છું, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
બાળકો શાંતિ રાખે.
આ જે કલા રહી એ મારી એકલી નથી, ડાંગેચા સમાજની કલા છે અને ડાંગેચા સમાજે આ કલાને જાળવી રાખી છે.
બાળકો.
તેથી કરીને તો મેં પણ આને જાળવવા માટેના 40 જેટલા વર્ષો મેં એની અંદર બલિદાન આપ્યું છે. જેની અંદર પહેલાં લોકો ઊનથી વીંટી કાંટી અને એ ટંગલીઓ બનાવતા હતા. હા, એ ટંગલીઓ બનાવતા હતા. એ બહુ જ કઠિન કામ હતું. એ કામથી રોજગારી આપણા સમાજને મળતી નથી. તેથી એ જાણી અને મને એવું લાગ્યું કે આમાં આ કલા બહુ જ સારી કલા છે, એવી કલા છે, યુનિક કલા છે, જે કલા બીજા કોઈ સમાજમાં કે બીજા રાજ્યમાં કે બીજા દેશની અંદર આ કલા થતી નથી. આ એક ફક્ત ને ફક્ત ડાંગેચા સમાજ આ કલાને જાળવી રાખી છે, જે ભરવાડ સાથે નાતો છે.
જારી રાખી છે અને એને ઢાળવા માટે મેં મારા પ્રયાસો એવા રાખ્યા છે કે જે મેરીનો વનમાં સાલ બનાવી એમાં મને રાષ્ટ્રપતિ એવોર્ડ મળેલો અને ત્યાર પછી 2019ની અંદર સંત કબીર એવોર્ડ તરીકે મને હું આભારી છું. જય હિન્દ, જય ભારત.
અને જેના કારણે આપણે બધા આ સન્માન મેળવી રહ્યા છીએ એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર નો જય ઘોષ કરીશું. Doctor Baba Saheb Ambedkar, doctor Baba Saheb Ambedkar. જબ તક સૂરજ ચાંદ रहेगा, જબ તક સૂરજ ચાંદ रहेगा. બોલો રે બોલો, બોલો રે બોલો. આભાર. સમસ્ત ગોરરિયા પરિવાર, ડાંગસિયા પરિવાર, એનું જેણે ગૌરવ વધાર્યું છે એવા પદ્મશ્રી લવજીભાઈ પરમાર, એમના આજે સન્માનનો કાર્યક્રમ છે. ખરેખર અતિ આનંદ થાય છે કે મારા સમાજ નું એક ગૌરવ અને જેણે 1990માં રાષ્ટ્રપતિ એવોર્ડ મેળવ્યો હોય, લુપ્ત થતી જાય એની ચિંતા પણ ભારત સરકારને હોય અને એના ભાગરૂપે આપણી સમગ્ર આ વણાટ સાથેની આ કળા એનું સન્માન એ લવજીભાઈના સ્વરૂપમાં થયું છે. એટલે એ પહેલા તો હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત ગુજરાત સરકારના નાયબ દંડક, અમારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકેની પણ જેણે જવાબદારી સંભાળી છે, અનેક કાર્યકર્તાઓનું જેને ઘડતર કર્યું છે, કાયમી.
વાઢેર સાહેબ થોડા ખૂબ ખૂબ ધન્યવાદ. જોરદાર તાળીઓથી વધારે ખૂબ સબૂત આપીને ગિફ્ટ આપી રહ્યા છે આજના.
અવસરે એ ગિફ્ટ પણ લવજીભાઈ સ્વીકારશે. ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર સાહેબશ્રીનો કે આજના અવસરે એક પ્રતિનિધિ તરીકે બંને સારા વક્તા તરીકે પણ હાજરી આપી સાહેબશ્રીએ.
સુરેન્દ્રનગરથી ડાંગરિયા લેતા આવજો. માતા રમાબાઈ કેરિયર એકેડમી દુધરેજ મુકામ ચલાવે છે.
હવે આપણે અહીં જે મંચસ્થ મહાનુભાવો છે એ સન્માન કરશે, બીજા કોઈ સન્માન કરવા નહીં આવે. આચાર્ય પણ ઘસારા બાજુ આવીને સન્માન કરી છે અને જેને સન્માન કરવું હોય ને એ પછી હું નામ બોલું ત્યારે આવે.